તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું શું માહિતી ગુજરાતની એક હવામાન ચેનલની અંદર. આજના વિડીયોમાં મિત્રો ચર્ચા કરીશું, આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદનો એક મોટો રાઉન્ડ આજે જોવા મળશે. અરબ સાગરથી આવી રહેલી એક સાથે ત્રણ સક્રિય થયેલી સિસ્ટમો જે છે તે ગુજરાત ઉપર ત્રાટકી ચૂકી છે. આજે સવારથી જ ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થઈ ગયું છે. આપ જોઈ શકો મિત્રો, અરબ સાગરની સિસ્ટમ હવે એક પછી એક ગુજરાત ઉપર ત્રાટકવાની શરૂ થઈ ગઈ છે. આજે સાંજ સુધીમાં વરસાદની સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાત સુધી પણ પહોંચી જવાની છે. ખાસ કરીને આજે મિત્રો સાંજ સુધીમાં જે છે તે સારો એવો દસ ઇંચ જેટલો પણ વરસાદ અમુક વિસ્તારમાં નોંધાઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. આજનો દિવસ મિત્રો ભારે રહેવાનો છે, કારણ કે ખાસ કરીને આજે મિત્રો દરેક વિસ્તારોની અંદર આભ ફાટી શકે છે, કારણ કે જે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન બની હતી અરબ સાગરની અંદર તે મિત્રો આજે હવે આગળ વધીને ગુજરાત તરફ જતી જોવા મળી રહી છે, જે મિત્રો તમે અહીં જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરેલી છે કે આજે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં મેઘ તાંડવ જોવા મળવાનું છે. તો ખાસ કરીને આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કર્યું તો કરી લેજો, જેથી કરીને આજના અને આવતીકાલે પણ જ્યારે હું મિત્રો વિડીયો મૂકું વરસાદને લઈને તે તમને સૌ પહેલા મળી જાય. સાથે જ મિત્રો તમારા ગામનું નામ પણ કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો શરૂઆત કરી દઈએ આજના વિડીયોની, જાણી લઈએ કયા કયા વિસ્તારોમાં આ સિસ્ટમની અસર થશે. મિત્રો તમે જોઈ શકો એક સાથે કેટલી સિસ્ટમો ત્રાટકી રહી છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ સિસ્ટમ જે છે તે મિત્રો એક સાથે ગુજરાત ઉપર ફ્લાયઓવર કરી રહી છે. આ ચારે ચાર સિસ્ટમ મિત્રો ગઈકાલે જે છે તે અહીં અરબ સાગરની અંદર મિત્રો અહીંયા બધે દેખાતી હતી, તે મિત્રો ધીમે ધીમે હવે ગુજરાતમાં એન્ટ્રી લઈ રહી છે અને ખાસ આજે બપોરે બાર વાગ્યા આસપાસ મિત્રો આ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર રહેલી દેખાઈ રહી છે અને સાંજ સુધીમાં તો મિત્રો આ સિસ્ટમ આગળ વધીને ઉત્તર ગુજરાત, સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર કચ્છમાં આજે ધમરોળશે, આભ ફાટવાનું છે. ખાસ કરીને મિત્રો આજે સાંજ સુધીમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો આજે સૌથી સારો વરસાદ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળવાનો છે, કારણ કે ત્યાંથી જ સિસ્ટમ આવી રહી છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની અંદર તો આજે મિત્રો તમે જોઈ શકો આ જે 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 જગ્યાએ તમને લાલ અને વ્હાઇટ કલરના રાઉન્ડ દેખાય છે ત્યાં મિત્રો આજે મેઘ તાંડવ જોવા મળશે, આભ ફાટશે અને રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાઈ જાય તેવો પણ મિત્રો વરસાદ આવી શકે. ખાસ કરીને મિત્રો અંબાલાલે ગઈકાલે આગાહી કરી હતી કે ગુજરાતની અંદર જુલાઈ મહિનામાં પૂરની પરિસ્થિતિ બની શકે. તો મિત્રો જો આવી સિસ્ટમો વારંવાર આવશે તો આપણે આ આ જે અંબાલાલે આગાહી કરી છે તે પણ મિત્રો આગળ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરી લઈએ આજે સૌરાષ્ટ્રથી શરૂ કરીએ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ રહેશે તો દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર લાગુ વિસ્તારો, ત્યાંથી મિત્રો નીચે આવીએ તો ભાણવડ, શિશલી, પોરબંદર, ઉપલેટા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘરાજા તાંડવ મચાવવાના છે, કારણ કે આ નવી જે સિસ્ટમ આવી છે તે ખૂબ જ ભારે સાબિત થશે આવનારા સમયની અંદર. ત્યાંથી મિત્રો ઉપર જતા જઈએ તો મોરબી લાગુ વિસ્તારો, જામનગર, જ્યાં આસપાસના જે મિત્રો વિસ્તારો છે જેવા કે સાવડી, ધરોલ, વાંકાનેર, થાણ, ચોટીલા, રાજકોટ, શાપર વેરાવળ, સુરેન્દ્રનગર આ દરેક વિસ્તારોમાં પણ આજે ભારે મેઘ તાંડવ જોવા મળશે, અતિ ભારે વરસાદની આગાહી. નીચે મિત્રો આવીએ તો જુનાગઢ સાઈડ પણ મિત્રો તમે જોઈ શકો કે લાલ કલરના ઝોનમાં જુનાગઢ આવી રહ્યું છે, ત્યાં પણ મિત્રો આજે મેઘરાજાની એન્ટ્રી થશે. ખાસ જુનાગઢની આસપાસના જે વિસ્તારો છે જેમ કે બિકલા, જુનાગઢ, માણાવદર, જુનેજ, મિત્રાણા, કુટિયાણા, મુલિસિયાણા, કદાચ વેરાવળ, સાસણગીર લાગુ વિસ્તારો, વંથાળી, આ દરેક વિસ્તારોની અંદર, આ દરેક ગામડાઓની અંદર આજે મેઘતાંડવ જોવા મળવાનું છે. તે સિવાય મિત્રો જોઈએ તો અમરેલી લાગુ વિસ્તારોમાં પણ આજે ભારે વરસાદ કડાકા ભડાકા સાથે નોંધાવાનો છે. ખાસ કરીને અમરેલી, લીલિયા, લાઠી, દામનગર, ઇંગોરાળા, બગસરા, ધારી, કુંડલા, વિસાવદર લાગુ વિસ્તારો, પાલીતાણા, ગારિયાધાર રોડ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે ધબધબાટી જોવા મળશે વરસાદની, કારણ કે જે સિસ્ટમ બની રહી છે તેના તેના પરથી અમે તમને કહી શકીએ કે આ સિસ્ટમ જે છે તે ભારે પડી શકે છે અને સાંજે આનું જોર ખાસ કરીને વધશે. ત્યાંથી મિત્રો નીચેના વિસ્તારો વિશે વાત કરી લઈએ તો મહુવા લાગુ વિસ્તારો, ઉના, કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, આ દરેક વિસ્તારોમાં પણ વરસાદ રહેશે. ત્યાંથી ભાલ પંથક તરફ આગળ વધતા જઈએ તો ભાવનગર લાગુ વિસ્તારો, શિહોર, વલભીપુર, ભાલ પંથક, ભોળાદ, બાબરા, ગઢડા લાગુ રોડ. ત્યાંથી મિત્રો ઉપર બોટાદ તરફ આગળ વધતા જઈએ તો તે સિસ્ટમ જે છે તે ત્યાં પણ મિત્રો દેખાઈ રહી છે. ખાસ કરીને મિત્રો આ દરેક ગામડાઓ જેમ કે બોટાદ, રાણપુર, ધંધુકા, જસદણ અને બાણગઢ લાગુ વિસ્તારો, બરવાળા, આ દરેક વિસ્તારોમાં ખાસ કરીને મિત્રો જસદણ લાગુ જે વિસ્તારો છે ત્યાં મિત્રો સારો એવો વરસાદ આજે જોવા મળી જશે. લીંબડી લાગુ વિસ્તારો. તો મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આજે આ નવી સિસ્ટમ બની રહી છે તેને કારણે આજે મિત્રો ભારે વરસાદ પડશે. દસ ઇંચ જેટલો પણ વરસાદ અમુક વિસ્તારોમાં પડી શકે તેવી આગાહી કરી શકાય, કારણ કે અત્યારે એક સાથે એકથી વધારે સિસ્ટમો આવી રહી છે જેને લઈને મિત્રો આજે વાદળ ફાટવાના છે. ત્યારબાદ કચ્છ વિશે વાત કરવાની છે તો કચ્છમાં પણ મિત્રો આ સિસ્ટમની અસર જે છે તે સાંજ પડતા પડતા દેખાવાની શરૂ થઈ જશે અને મેઘતાંડવ જોવા મળી જશે. ખાસ મિત્રો કચ્છના ખાવડા લાગુ વિસ્તારો, લખપત અને નલિયાની અંદર હળવો વરસાદ જોવા મળશે અને ત્યાંથી નીચેના જે વિસ્તારો છે જેમ કે રાપર, ભુજ, આડેસર, ગાંધીધામ, ભચાઉ, માંડવી, જખૌ પ્રદેશ, આ દરેક વિસ્તારોમાં આજે સાંજે અતિ ભારે વરસાદ જે છે તે સાંજ સુધીમાં જોવા મળી જશે કચ્છની અંદર. ત્યાંથી મિત્રો હવે મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે એક સિસ્ટમ દેખાઈ રહી છે. જોઈ શકો મિત્રો આપ. મિત્રો અહીંયા જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો જે નવી સિસ્ટમ બની રહી છે તેને લઈને કડાકા ભડાકા જોવા મળવાના છે. ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાતના જે વિસ્તારો વિશે વાત કરીએ તો સુરેન્દ્રનગર લાગુ જે વિસ્તારો છે ત્યાંથી ઉપર જોઈએ તો વિરમગામ, કુડા, અમદાવાદ, ધોળકા, કપડવંજ, નડિયાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ, ઝાલોદ, આ દરેક મિત્રો મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર જે છે તે આજે વરસાદી સિસ્ટમ બનશે અને જોરદાર વરસાદ જોવા મળશે. ત્યાંથી ઉપર મિત્રો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને આજે ભારે વરસાદની આગાહી છે. ઘણા દિવસથી મિત્રો ઉત્તર ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે. ગઈકાલે પણ મિત્રો ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાની અંદર બે ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. આજે પણ મિત્રો ત્યાં આજે ખાસ ભારે વરસાદ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મોઢેરા, મહેસાણા, પાટણ, રોડા, કડી, માણસા, પ્રનંજ, હિંમતનગર, મોડાસા, ગાંધીનગર, બયાડ અને પંચમહાલ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. તે સિવાય મિત્રો ત્યાંથી ઉપર જઈએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, બનાસકાંઠા, આબુ અંબાજી, સાબરકાંઠા અને ખેડા લાગુ વિસ્તારોમાં પણ મિત્રો આજે જે છે તે મિત્રો તમને મેઘતાંડવ જોવા મળી જશે. ડુંગરપુર લાગુ વિસ્તારોની અંદર પણ. નીચે મિત્રો આવીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદની ભારે સિસ્ટમ સક્રિય બની છે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને આણંદ, વડોદરા, ખંભાત, ત્યાંથી નીચે આવી તો અંકલેશ્વર, ભરૂચ, આ દરેક વિસ્તારોની અંદર, સાથે જ મિત્રો કરજણ, જાંબુસર, ડભોઈ લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી. નીચે આવતા જઈએ તો કોસંબા, સુરત, બારડોલી, વ્યારા, ઉમરપાડા, વાંકાળ, આ દરેક વિસ્તારોમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો આ દરેક જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જ્યાં મિત્રો ગઈકાલે મેઘતાંડવ જોવા મળ્યું હતું. સુરતની અંદર મિત્રો ગઈકાલે પાંચ ઇંચથી વધારે વરસાદ પડ્યો. નવસારીની અંદર પણ મિત્રો પાંચ ઇંચ જેટલો વરસાદ ગઈકાલે પડ્યો, એટલે કે મિત્રો કાલે દક્ષિણ ગુજરાતમાં પંદર ઇંચ જેટલો ટોટલ વરસાદ જોવા મળ્યો હતો. તે સિવાય મિત્રો નીચે ત્યાં વાત કરીએ તો વલસાડ, નવસારી અને આહવા ડાંગની અંદર પણ આજે જે છે તે આભ ફાટશે અને ભારે વરસાદ તમને જોવા મળી જશે. હાલ મિત્રો આજના વરસાદની માહિતી આપણે લઈ લીધી. આજે નવી સિસ્ટમો બની રહી છે તે કઈ દિશા તરફ આગળ વધી રહી છે તમે જોઈ શકો. ખાસ કરીને આ સિસ્ટમ જે છે તે મિત્રો આજે રાત્રે એક વાગ્યે જે છે તે મિત્રો મધ્ય ગુજરાતમાં ત્રાટકી જશે. તમે જોઈ શકો રાત્રે એક વાગ્યે જે છે તે આ સિસ્ટમ અમદાવાદ અને મધ્ય ગુજરાતના વિસ્તારોને ટાર્ગેટ કરી રહી છે. એટલે કે મિત્રો કાલે સવાર પડતાની સાથે જ આ સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાતમાં ત્રાટકવાનું શરૂ કરી દેશે અને અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, ચોટીલા, રાજકોટ, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, જામનગર આ દરેક વિસ્તારોમાં મિત્રો આ સિસ્ટમ આવતીકાલે સવારે વધારે પ્રચંડ બનશે અને મિત્રો તે ધીમે ધીમે આગળ વધી રહી છે. એટલે કે કહી શકીએ કે આવતીકાલે જે છે તે સવારે મધ્ય ગુજરાત અને સાંજ સુધીમાં, આવતીકાલે સાંજથી બપોર સુધીમાં આ સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાતમાં પ્રવેશી રહી છે. તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના જે મહેસાણા લાગુ વિસ્તારો છે, મોઢેરા છે, ચાણસમા, પાટણ, રોડા, દિયોદર, પાલનપુર અને વડનગર, સિદ્ધપુર જે છે તેમ ત્યાં મિત્રો આ સિસ્ટમ જે છે તે કાલે બપોરે બારથી લઈને એક વાગ્યા સુધીમાં પહોંચી જશે. તો ત્યાં પણ મિત્રો ટોટલ મિત્રો વાત કરી લઈએ આ સિસ્ટમનો રૂટ કયો છે તો મિત્રો તમે જોઈ શકો કે આ સિસ્ટમ જે છે તે આજે મિત્રો અહીંથી શરૂ થશે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો કે આ સિસ્ટમ ધીમે ધીમે આ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે કે તમે મિત્રો અહીં જોઈ શકો કે આ ધીમે ધીમે જો મિત્રો તમે ઉપર જતી જોવા મળી રહી છે અને આવતીકાલે બપોરે અહીં ઉત્તર ગુજરાતમાં જશે. ત્યારબાદ મિત્રો ત્યાંથી ઉપર રાજસ્થાનમાં જઈને તે સમાઈ જશે તેવું દેખાઈ રહ્યું છે. તો આ સિસ્ટમને લઈને ભારે વરસાદ ગુજરાતમાં જોવા મળશે. ત્યારબાદ મિત્રો તમે અહીં જોઈ શકો બે તારીખ અને ત્રણ તારીખ અને ચાર તારીખે મિત્રો ગુજરાતમાં વરસાદનો વિરામ જોવા મળી રહ્યો છે. ચાર તારીખે સાંજે અથવા તો પાંચ તારીખથી મિત્રો ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી બીજા રાઉન્ડમાં થશે તેવું મિત્રો દેખાઈ રહ્યું છે. તો મિત્રો પહેલા રાઉન્ડનો આજે લગભગ અંતિમ દિવસ છે અથવા તો આવતીકાલે થોડો ઘણો વરસાદ બની શકે. બાકી મિત્રો એક વરસાદનો એક બ્રેક જોવા મળશે તમને બીજા રાઉન્ડ પહેલા. પરંતુ મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાત આગળ શું આગાહી કરે છે તેના ઉપર આપણે વાત કરી લઈશું કે બીજા રાઉન્ડની શરૂઆત ક્યારે થશે, તેને લઈને કેટલા વરસાદની આગાહી છે તેની વાત મિત્રો આવનારા સમયમાં આપણે કરી લઈશું બીજા રાઉન્ડની.
આજ માટે મિત્રો આટલું જ રાખે છે. આજે મિત્રો મેં તમને આજની માહિતી જણાવી, સાથે જ આ સિસ્ટમ બની છે તે આગળ કઈ દિશા તરફ આગળ વધી રહી છે અને આવતીકાલે કયા વિસ્તારોમાં નુકસાન કરશે તે પણ મિત્રો મેં તમને જણાવ્યું. સાથે જ મિત્રો આપને જણાવી દઈએ કે આ સિસ્ટમ આવતીકાલે જો કોઈ દિશા બદલે છે અને કોઈ બીજી દિશામાં આગળ વધે છે તો તેના વિશે પણ મિત્રો હું તમને આવતીકાલે જે છે તે વિડીયોમાં માહિતી આપી દઈશ. તો મિત્રો હું તમને દરરોજ જે છે તે એક વિડીયો બનાવીને સમગ્ર ચોમાસાની અને વરસાદની માહિતી આપું છું, સાચી અને સચોટ માહિતી એકદમ. તો જો તમને આ વિડીયો જોવાના પસંદ આવતા હોય અને વરસાદની માહિતી કામની લાગતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા વિડીયો દરેક વિડીયો તમારા સુધી પહોંચી જાય. સાથે તમારા ગામમાં અત્યારે વરસાદ ચાલુ છે કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હવે મિત્રો વાત કરી લઈએ કે અંબાલાલ પટેલ અને કેટલાક હવામાન નિષ્ણાંતોની શું આગાહી છે ચોમાસાને લઈને. ખાસ કરીને મિત્રો અંબાલાલે એવું જણાવ્યું છે કે બે જુલાઈ સુધી આ ચોમાસાનો પહેલો રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો વરસાદનો બીજો રાઉન્ડ આવશે પાંચ જુલાઈથી લઈને પંદર જુલાઈની વચ્ચે. ખાસ કરીને પાંચથી લઈને બાર જુલાઈ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલે જણાવ્યું છે કે ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ખાસ મિત્રો અંબાલાલે એવું પણ જણાવ્યું છે કે પાંચ જુલાઈ બાદ જે છે તે ગુજરાત સિવાય અન્ય રાજ્યોની અંદર પણ ગુજરાત ભારતના અન્ય રાજ્યોની અંદર પણ વરસાદની શરૂઆત થઈ જશે અને ભારે વરસાદ જોવા મળશે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં પૂરની એક મિત્રો ચિંતા દેખાઈ રહી છે તેવું પણ અંબાલાલે જણાવ્યું. એક પૂરની શક્યતા દેખાઈ રહી છે દક્ષિણ ગુજરાતની અંદર. તો તે મિત્રો આવનારા સમયમાં કઈ દિશા તરફ જાય છે, ચોમાસાને લઈને શું માહિતી આવે છે તેના વિશે આપણે આવનારા વિડીયોની અંદર વાત કરતા રહીશું. ખાસ કરીને મિત્રો હું દિવસની અંદર બે વિડીયો મૂકું છું, સવારે અને સાંજે. દરેક મિત્રો હું તમને વરસાદની માહિતી આપું છું કે કેટલો વરસાદ જોવા મળશે કે આ વિસ્તારોની અંદર. આ માહિતી તમને થોડી પણ જો ઉપયોગી લાગતી હોય તો તમારા બીજા ભાઈઓને, ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો, મોકલી દેજો, જેથી કરીને તેમને પણ આ સાચી અને સચોટ માહિતી મળી જાય. આજ માટે મિત્રો આટલું જ રાખીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, એક નવી વરસાદી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો આજ માટે મને રજા આપશો. આવતીકાલે મળી લઈશું એક નવા સમાચારની અંદર. આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.